જય શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપી છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા ચેનલ્સોની અંદર બહુ કોઈ જ અપડેટ મળતી નથી અને ઘણા બધા લોકોના ફોન કોલ્સ આવતા હતા કે સર, તમે લાઈવ આવો અને અમને અગત્ય માહિતી આપો. મિત્રો, તમને એવું લાગતું હશે કે જાણે બધી જ ભરતીઓ સ્તંભી ગઈ છે, સ્ટોપ થઈ ગઈ છે, પરંતુ એવું કશું છે નહીં. બધી જ ભરતીઓ ક્રમિક થવાની છે. પહેલી વાત, ઘણા બધા લોકોના ઘણા બધા ક્વેશ્ચન હતા. તમે લાઈવની અંદર જોડાઈ અને તમારો ક્વેશ્ચન કહી શકશો. જેટલા પણ લોકો લાઈવમાં જોડાયા હોય તમામને વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રો સાથે પહોંચાડી દો, જેથી કરીને શોર્ટ ટાઈમની અંદર ઘણા બધા લોકો જોડાઈ જાય અને તમારા પ્રશ્નો જે તમે કોમેન્ટ કરશો એના તરત જ હું વાંચીને ફટ દઈને જવાબ તમને આપીશ. મિતભાઈ બદાણી જોડાઈ ગયા છે કે સર, ટેટ ટાટ એક્ઝામ 2025માં આવશે? આ ભરતી પૂરી થશે એ પછી એના વિશે વિચારવામાં આવશે, હાલ એવી કોઈ અપડેટ નથી. બીજું, સરસ, 19 લોકો જોડાઈ ગયા છે. ઘણા સમયથી ઘણા બધા લોકોનું કહેવું હતું કે સર, તમે લાઈવમાં આવો અને માહિતી તમે અપડેટ આપો, જેથી કરીને નવા સાંપ્રત પ્રવાહમાં નવા લોકો જે આવ્યા છે કે અપડેટ મળતી નથી એવું કહેતા હતા કે Mit Bedani, okay okay sir, TET 1 OBC સાતસો પણ. હરદેવભાઈ વાળા, thank you, good, thank you, thank you so much લાઈવમાં જોડાવા બદલ હરદેવભાઈ. ક્રમિક ભરતી આવશે કે રાહુલ શ્રીમાળી? હા, ક્રમિક જ આવશે. ક્રમિકમાં પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ કહું કે પહેલાં જ જોઈએ તો 11 12, સોરી, બિન અનુદાનિતની જે આચાર્યની ભરતી છે, એટલે પહેલાં આચાર્યને હાજર કરશે. ત્યારબાદ બીજા સ્ટેપમાં જઈએ તો ત્યારબાદ જૂના શિક્ષકો છે એના ઓર્ડર ફિલઅપ કરશે. એના પછી 11 12ની સરકારીની કરશે. એના પછી 11 12ની ગ્રાન્ટેડની કરશે. એના પછી 9 10 સરકારીની કરશે. એના પછી 9 10 ગ્રાન્ટેડની કરશે. ત્યારબાદ 6થી 8ની કરશે. એના પછી 1થી 5નો વારો આવશે. આમ ક્રમિક સ્ટેપ બાય સ્ટેપ ભરતી થવાની છે. મિત્રો, આજનું જે લાઈવ છે એ બમ્પર જવાનું છે, કારણ કે તમારા 1થી 12ની તમામ ભરતીઓની અપડેટ્સ તમને મળશે. નીચે તમે જે કોમેન્ટ કરો છો એ પહેલાં મારે જે કહેવાનું જે અપડેટો છે એ અપડેટ્સમાં તમારો જવાબ આવી જાય એટલા માટે હું જે કહેવા માટે આવ્યો છું લાઈવ એ બધું કહી દઉં તમને. કહે છે કે જૂના શિક્ષકની હમણાં જ રિસેન્ટલી મિટિંગ થઈ, ગઈકાલે તમે વિડીયો જોયો હશે કદાચ, શેડ્યુલમાં મૂકેલો હતો. અને એ મિટિંગ પૂરી થઈ ત્યારબાદ એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે લગભગ 325 સમથિંગ, અંદાજિત કહું છું, 325 અરજીઓ એવી હતી જૂના શિક્ષકો જે બિન સરકારી અનુદાનિતની જૂના શિક્ષકોના ડોક્યુમેન્ટ જમા થયા છે એની વાત છે કે એમાં લગભગ 325 સમથિંગ આજુબાજુ હોઈ શકે આંકડો. તો એવા લોકોએ હતા કે જેમને મંડળ દ્વારા એનકેન કારણે એનઓસી આપવામાં ન આવી. તો એ મિટિંગની અંદર એવો નિર્ણય લેવામાં આવ્યો છે, એવી માહિતી મળી છે કે 325 જેટલા કેન્ડિડેટ કે જેમને એનઓસી વગર પણ ફોર્મ ભરેલા છે, જૂના શિક્ષકની ભરતી માટે એ લોકોને પણ ડીઓ સાહેબ દ્વારા મળેલી મંજૂરીના અનુસંધાને એ લોકોને પણ કદાચ માન્ય રાખવાના છે એવી વાત મળી છે, એવી અપડેટ્સ મળી છે. ત્યારબાદ જોઈએ તો આચાર્યની વાત કરીએ તો સૌથી પહેલી આચાર્યની ભરતી થવાની છે. એનો પણ કંઈક ગઈકાલે કેસ હતો, એનું શું સ્ટેટમેન્ટ આવ્યું હજી સુધી એની અપડેટ્સ આવી નથી. પણ ગઈકાલે ટેસ્ટ એનો કોર્ટ કેસમાં જે પણ કંઈક ચુકાદો હશે એ અનુસંધાને એની પણ શોર્ટ ટાઈમમાં સ્ટાર્ટ થઈ જવાની છે ભરતી. હવે એ કેસ થયો તો એના કારણે અટક્યું છે. હવે ફક્ત અને ફક્ત જે આચાર્ય છે એમને પ્લેસમેન્ટ આપવાનું છે. ત્યારબાદ જૂના શિક્ષકોને પણ આપશે અને એ બધું જ લગભગ અડધો ડિસેમ્બર, મીન્સ કે ડિસેમ્બર અડધા સુધી આચાર્યનું તેમજ જૂના શિક્ષકનું લગભગ ફિલઅપ થવાની વાત છે. ત્યારબાદ પછી હાયર સેકન્ડરી ગવર્મેન્ટનું જે પહેલી સંપૂર્ણ યાદી આવશે, જેને કે પીએમએલ 2 કહે છે પહેલી ભરતીમાં. હવે નવામાં શું નામ રાખે છે ખબર નથી, પણ અગાઉ જે ભરતી થઈ એમાં પીએમએલ 1 HS એવું આવતું હતું. અને હિતેશભાઈ હરીશભાઈ ગોસાઈ કહે છે, સિટી ચેનલ કહે છે, ભરતી ક્યારે પૂરી કરશે? I think so February ending સુધી લગભગ તમામ પૂરી કરી દેવાની એમની ગણતરી છે. પ્રજાપતિ મેહુલ કહે છે કે ટેટ 2 મેથ્સ સાયન્સ જગ્યા કેટલી આવશે? સમથિંગ તમારે 2500 પ્લસ રાખવાની, કારણ કે 7500ની જે ભરતી છે એમાં લગભગ 2200થી 2500ની વચ્ચે મેથ્સ સાયન્સની રાખવાની. મોગલ સરકાર thank you જોડાવા માટે. કહે છે કે વિદ્યાસહાયક ભરતીમાં પીએમએલ ક્યારે છે? વિદ્યાસહાયકમાં પીએમએલ ના આવે, વિદ્યાસહાયકમાં સીધે સીધું મેરિટ આવે. પીએમએલની સિસ્ટમ એ ફક્ત ને ફક્ત હાયર સેકન્ડરી અને સેકન્ડરીમાં છે. વિદ્યાસહાયકની ભરતી. બીજા મિત્રો ફટાફટ હવે જોડાઈ જાય અને ફટાફટ તમારા જે પ્રશ્નો. હિન્દી વિષયમાં એસસી કેટેગરીમાં 64.84 મેરિટ બને છે, વારો આવશે, મોગલ સરકાર કહે છે. તો મિત્રો, અત્યારે આ જે ભરતી આવી છે બમ્પર અને ખૂબ મોટી છે અને બીજું ક્રમિક છે, એટલે એના એ ઉમેદવારો જે હશે એ ઉપલા લેવલે જતા રહેશે તો નીચે ઓલરેડી મેરિટ નીચું આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. પૂજા શાહ કહે છે, એસએસની જગ્યા 6 અને 8માં એસએસની જગ્યા સમથિંગ. હવે તમને હું કહું કે ગઈકાલે જે પોર્ટલ ઉપર જગ્યાઓ મૂકે છે એ જગ્યાઓ જિલ્લા ફેરની છે અને એ જિલ્લા ફેરની જગ્યાઓને 10% તમારે બાદ કરી દેવાના અને એ જે જગ્યાઓ છે એના સમથિંગમાં તમારી જે જગ્યાઓ છે એ આવશે, એવું નોર્મલી ગણતરી હોય છે લમસમ કહીએ તો. ડીવી ક્યારે આવશે? શેનું પણ? 1થી 5નું, 6થી 8નું, 9 10નું, 11 કોનું? ગિરીશ વાલા કહે છે, good morning. Very good morning brother. City channel કે મેથ્સ સાયન્સ ટેટ 2માં મેરિટ કેટલું રહેશે? મેં તમને અગાઉ જ કીધું કે હવે મેરિટ કન્ફર્મ કેટલું રહેશે તો આપણે ન કહી શકીએ, કારણ કે લગભગ 2011થી તમામ ભરતીમાં જેટલી પણ જે પણ તે લોકો પાસ છે એ તમામને આમાં સમાવ્યા છે, એટલે એ બાબતે આપણે કહી ન શકીએ. ચેતન મારડિયા કહે છે, રિપીટેશન અટકાવવા શું કરશે? રિપીટેશન અટકાવવા માટે આપણે અગાઉ પણ ઘણી બધી લડત મિત્રો દ્વારા મિત્રોને સાથે લઈને કરેલી જ છે કે 3 લાખનો બોન્ડ છે, એ બોન્ડ એક જ કેડરમાં જો 6થી 8માં ને 6થી 8માં આવશે તો એ બોન્ડ લાગુ પડશે, એટલે 3 લાખ કંઈ આમ નાની જેવી રકમ નથી જ. બીજું કે છે કે હિન્દી 6, સાહેબ ભાષા જગ્યા કેટલી આવી શકે? જિલ્લા ફેરબદલીમાં 2500 જગ્યા છે, 250 વાત કરી દો. ચિરાગ રાણા કે ટેટ 1 મેરિટ કેટલું રહેશે? ચિરાગભાઈ, એ નક્કી ન કહી શકાય. મિત્રો, વાહિયાત અને પેલા ફેક્ટ પ્રશ્ન પૂછો. 9-10નું પીએમએલ ક્યારે આવશે? જ્યારે 11-12નું સરકારીનું 11-12 ગ્રાન્ટેડનું પૂરું થશે ત્યારે. વૈભવ પટેલ. સુનિલ રાઠોડ કહે છે, પીએમએલ ક્યારે આવશે 11-12નું? 11-12નું સરકારીનું આચાર્યની ભરતી તેમજ જૂના શિક્ષકોની ભરતીનું પૂરેપૂરું સેટઅપ થઈ જશે ત્યારબાદ. વિદ્યા સહાયકની જગ્યા હજી વધશે કે કેમ? પ્રયત્નો ઉમેદવારોના ચાલુ જ છે અને પ્રયત્નો કરવા જ જોઈએ, પ્રયત્ન વગર સિદ્ધિ ન મળે, એટલે પ્રયત્ન ચાલુ રાખો. જસ્મીન ત્રિવેદી કહે છે, 11-12નું ડીવી ક્યારે આવશે? જ્યારે પણ આ આચાર્યનું તેમજ મેં કીધું એ રીતે ક્રમિક થવાની છે, એટલે આચાર્યનું જૂના શિક્ષણ એ બધું પૂરું થઈ જશે ત્યારબાદ, અને બધું આ એક મહિનામાં લગભગ કરી દેવાની એ લોકોની ગણતરી છે. Doctor Hemangini Prajapati, sir 1 to 5માં job હોય અને આસિસ્ટન્ટ પ્રોફેસરમાં જોબ મળે તો બોન્ડ ભરવો પડે? ના, કેડર બદલાઈ જાય બેન, ન ભરવો પડે. ચેતન મારડિયા કહે છે, 9, 10, 11, 12નો કેમ્પ ક્યારે આવશે? પછી ભરતી થાય ને? ના, એ દર વખતે એ લોકો રેગ્યુલર બદલી આપે જ છે અને એની પણ ગાઈડલાઈન આવી ગઈ છે, તો એ પ્રમાણે દર વખતે એ લોકો બદલી કરે જ છે, એટલે એ બદલીનો શિડ્યુલ તો એ લોકોનું ફિક્સ જ છે, એ પ્રમાણે કરશે. કદાચ એવું પણ બને કે એના બધી પ્રોસેસ પૂરી કરી દે અને ત્યાં સુધી જો ટાઈમ હશે એ પ્રમાણે એ લોકો વ્યવસ્થિત રીતે કરશે. Thank you so much doctor Hemangiben, thank you so much. બસ અમારી સાથે જોડાયેલા રહો અને તમામ મિત્રોને આ વિડીયો શેર કરજો, કારણ કે ઘણી બધી ચેનલો એક સાથે બધું જ આવે એટલે મૂકે છે, પણ જ્યારે કશું જ ના હોય ત્યારે આપણી ચેનલ તમને સચોટ માહિતી માટે અને લોકોના ઘણા બધાના ફોન કોલ્સ આવ્યા અને મજબૂરી કે સાહેબ લાઈવ આવો અને તમે સારી માહિતી કે બધી જ અપડેટ્સ આપો. અને આપણે પ્રયત્ન એવો હોય છે કે તમને સત્યની નજીક હોય એવી માહિતી આ ચેનલ ઉપર મળે છે. તો મારી ચેનલ ઉપર જો હજી નવા હોય તો તમારા મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો, તમે પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતી રહે. મિત્રો, જે પણ મિત્રો તમારા શું કહે છે, પતિ પત્નીના કેસમાં કેટલા વર્ષે બદલી થઈ શકે એની પૂરી પૂરી ગાઈડલાઈન છે બેન, એ તમે વાંચી લેજો કે કઈ રીતે અને ક્યાં કઈ કન્ડિશનમાં લાગુ પડે છે અને કયા કેડરની વાત તમે કરો છો, કારણ કે દરેક કેડરમાં નિયમો અલગ અલગ હોય છે.
સ્વપ્નિલ જોશી જોડાઈ ગયા છે. Thank you, thank you so much sir. TET 1 PML ક્યારે હશે? ટેટ 1માં પીએમએલ ન આવે, ટેટ 1માં સીધું મેરિટ આવે, પ્રોવિઝનલ સીધું જ, જેમાં પછી પહેલાં મેરિટ આવશે આખું સમગ્ર, ત્યારબાદ પછી તમારે સુધારણા યાદી આપશે અને સુધારણા યાદી પછી ફાઇનલ મેરિટ આવશે. ક્રેઝી બોયઝ પ્રજ્ઞા કહે છે કે સર, સેકન્ડરીમાં જગ્યા વધારો થશે કે નહીં? હવે હાલ તો એવી કોઈ અપડેટ છે નહીં જગ્યા વધારો થાય કે નહીં, બરાબર. હજી પણ તમે લોકો જોડાયા છો પણ લાઇક આપવાનું ભૂલી ગયા છો કે લગભગ 42થી 50થી વધારે લોકો જોડાયા છે અને હજી પણ 7 લાઇક જ છે. જો તમે હજી પણ વિડીયો જો ગમતો હોય તો લાઇક કરી દેજો મિત્રો, જેથી કરીને વધુમાં વધુ સુધી આ વિડીયો યુટ્યુબ દ્વારા પહોંચાડાય અને તમામ લોકોને સાચી માહિતી મળતી રહે. હવે તમારા જે પણ પ્રશ્નો હોય એ તમે શું કહે છે કે thank you so much sir, તમે જે આન્સર આપે એ 100% સાચું જ છે. Okay, thank you. અને સાચું જ આપવા માટે આ ચેનલ બનાવી હતી કે ઘણા બધા લોકો રિમૂવ કે અફવાઓ ફેલાવતા હોય છે, પણ હવે તમને સચોટ માહિતી જોતી હોય તો અવશ્ય તમે આમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો, જેથી કરીને અમે અમારા ફ્રી ટાઈમે તમને એ જવાબ આપવા માટે બંધાયેલા છીએ. ભરતી ક્રમિક થશે? હા રવિ સોલંકી, ભરતી ક્રમિક જ થશે, ક્રમ to ક્રમ. પહેલાં આચાર્યને હાજર કરશે, પછી જૂના શિક્ષકોના પણ ઓર્ડર થશે અને ત્યારબાદ પછી 11-12 સરકારી, 11-12 ગ્રાન્ટેડ, 9-10 સરકારી, 9-10 ગ્રાન્ટેડ, 6થી 8, 1થી 5, આમ ક્રમિક થશે. સોલંકી સરના ટોટલી આન્સર સોના જેવા છે, એમની ઇન્ફોર્મેશન અત્યાર સુધી ક્યારેય ખોટી નથી પડી. અમે ખોટી તો હવે કોઈ ભવિષ્યવેતા તો નથી જ, પણ જે વહીવટી પ્રક્રિયા થતી હોય છે, જે વહીવટી લેટરો થતા છે, એના અનુસંધાને એનો અભ્યાસ કરી અને તમને માહિતી આપવાનો અમારો પૂરેપૂરો અમારી આખી ટીમનો પ્રયત્ન હોય છે, જેથી કરીને અમે સત્યની નજીક હોય એવું અમે કહીએ છીએ તમને, બરાબર. અને તમને સાચી માહિતી આપવા માટે જ આ ચેનલની એક નીવ રહેલી છે, જેથી કરીને તમને કોઈ ખોટા ગેરમાર્ગે દોરાઈ શકો નહીં. આ ભરતીમાં તમે જો રસ લીધો છે, શું કહે છે? આ ભરતીમાં તમે ઓછો રસ લીધો છે યોગી? ના, એવું નથી, પણ હવે થોડી સામાજિક જવાબદારીઓના લીધે સમય મળતો ન હોવાના કારણે આ બધું થોડુંક તૂટી જાય છે. પણ ઘણા બધા લોકોના ફોન કોલ્સ સતત આવવા માંડે એટલે કે સર, તમે ભરતીની અપડેટ આપો, તમે અમે તમને પૂછીએ તરત સચોટ હોય છે, તો બધાને એનો લાભ મળે એટલા માટે. હવે મીનાક્ષી મહેરા કહે છે 1 to 5ની ભરતી ક્યાર સુધી પૂરી થશે? લગભગ ફેબ્રુઆરી એન્ડ આવી જશે. રવિ સોલંકી, ભાષાની જગ્યા કેટલી આવી શકે? શેમાં પણ 6થી 8માં, 1થી 5માં, શેમાં? સરોજ મકવાણા કહે છે કે ટેટ 1 2નું મેરિટ કેટલે સુધીમાં બહાર આવશે? ટેટ 1 અને ટેટ 2નું મેરિટ જેવી જ 11-12 અને 9-10ની ભરતી પૂરી થશે ત્યારબાદ ટેટ 1 અને ટેટનું 2ની પ્રક્રિયા શરૂ થશે એવું અત્યાર સુધી જાણવા મળ્યું છે કે ક્રમિક જ ભરતી થવાની છે. વિજય પટેલ કહે છે ટેટ 2ને એસએસ ઈડબ્લ્યુએસ 70.24 ચાન્સ ખરો? એસએસ ઈડબ્લ્યુએસ 70.24, હા ખરો.
મહેતા પ્રિયંકા કહે છે, ફિક્સવાળાનો 3 યર પછી બદલીનું થઈ જશે લગભગ એવી વિચારણા છે, પણ હજી સુધી એ વિચારણા હેઠળ છે, હજી સુધી આવીને આવી ત્યારે તમને કહીશું પ્રિયંકાબેન. સુનિલ દરજી કહે છે, પીએમએલ 9-10નું ક્યારે આવશે? જ્યારે 11-12નું પૂરું થશે ત્યારે. અલ્પા દબાસિયા કહે છે કે ટેટ 1 18-19વાળાને ચાન્સ આપશે, એનો કોર્ટ કેસ ચાલુ છે, શું ચુકાદો આવ્યો? હજી સુધી ચુકાદો આવ્યો નથી, આવશે અથવા તો એની કોઈ આખી ગાઈડલાઈન આવશે તો આવશે, તમને કહીશું. એ બાબત કેસ ચાલુ છે અને કંઈક જવાબ સરકારને કરવાનું કોર્ટે આદેશ કર્યો છે. હરીશ ગોસાઈ કહે છે કે હા, 5 વાગે, 5 વાગે ખુલે. કહે છે કે ડૉક્ટર હેમાંગી પ્રજાપતિ સર, STD 1 to 5માં જોબમાં હાજર કયા મંથમાં કરશે? તો 1 to 5માં હવે લગભગ બધી જ પ્રક્રિયા ક્રમિક કરવાની છે અને એ ઉમેદવારોના લાભમાં જ છે, એટલા માટે એ હવે રાહ જોઈ રહી બેન. જલારામ ગ્રુપ કહે છે, સર, ભાષાની કેટલી જગ્યા આવશે કે એમાં 6થી 8માં? 6થી 8માં ભાષાની જગ્યા સમથિંગ 1500થી 2000ની વચ્ચે. તો બસ મિત્રો, હવે ઘણો જ સમય થઈ ગયો છે, હવે આપણે આ લાઈવને રોકાઈશું. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય શક્તિ. મળે છે નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ. અને જે અમારા પ્રશ્નો હોય જે કોમેન્ટમાં કરી દેજો, જે અમારે ફ્રી ટાઈમે તમને એમને જવાબ અવશ્ય આપવાનો પ્રયત્ન કરીશું મિત્રો. એટલે મળીએ છીએ. અને આ વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આવી અપડેટ્સ તમને મળતી રહે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. બસ મિત્રો, બસ હવે આપણે આને સ્ટોપ કરીએ છીએ લાઈવને.